હાલો મિત્ર, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? અમારો બ્લોગ જોતા એ મજામાં જ છે. તો આપણે જો નવરા થઈ ગયા છે ને આપણે જવાનું છે રામાપીર બાપાએ. આજે અમારે
આપણે જમવા જવાનું છે રામાપીરે.
જમવા જવાનું છે એમ ને? તમારે આયુષભાઈ એવું છે?
જમવા. બતાવશું તમને.
એક જો આ અમારી જમરૂખડી છે, આ અમારી હવેણ છે. તો કેટલી સરસ છે, મસ્ત મજાની. આ કપડાં તો એને સૂકવી દીધા છે. આપણે થઈ ગયા છે એવું નહીં હાવ. તો આકડે આવી જાય, કામે ગયેલા છે. પછી આપણે જવાનું છે જમવા પ્રસાદી લેવા, કેમ કે આ દશમ છે એટલે રામાપીરે જમાડે છે, એટલા માટે આપણે જવાનું છે પ્રસાદી લેવા. તો આ છે અમારા ગવાર, જોઈ લો તમે.
સીભડા એવા નથી હોય ને.
આવા છે અમારા ગવાર. એટલામાં આવી રીતે છે.
એલા સીભડું.
આ સોપેલા ખાવા પૂરતી થયા છે, કારક કારક થાય, શાક ઉતરે એવું છે બધું. તો આ છે આપણો કપા, એવડો એવડો કપાસ છે અમારે. ને અહીંયા અમે સોંપ્યો છે જાંબુડો. આ અમારી મરચી છે, મરચી ને તે બી આવી જશે, દોડવા આવી જશે.
અહીંયા અહીંયા મમ્મી.
આ જાંબુડો છે અમારો.
અહીંયા.
ક્યાં છે? આવી ગયા મરચા?
અહીં તો મોટો તો બે મરચાં આવી ગયા.
કેટલા છે?
બે છે.
ચા દેખાય તરખા?
હેઠે તો કરો ફોન.
હા, દેખાય. કપાન પાંદડું આડું આવે.
બતાણા.
સરસ સરસ, લ્યો.
હજી છે અહીંયા તો.
બસ લ્યો, જોઈ લીધા. તો આ છે અમારી તુર વાવેલી, તો નાની નાની છે જ, હમણાં વાવેલી છે.
અહીંયા ગોઠો તો.
કઈ જાજો ટાઈમ થયો નથી. તો આપણે જવાનું છે જમવા. તો આપણે થઈ જાય તૈયાર, જમવા જાહું ને ત્યાં જઈને તમને રામાપીરનું મંદિર ને એવું બધું બતાવશું. હાલો, તો ત્યાં સુધી આપણે બંધ કરી દઈએ.
અમે ઘરે એવા છીએ મારા અમે સામે વલ્લા ઘરે હતા. તમને દેખાડ્યું કોલું, તમને દેખાય થાંભલા વાળું ના અમે હતા. આગળ એવા અમે તો પછી અમે વિડીયો ઉતારવા મીના. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કપાસે આવો બતાવશો તો એ કેવો છે જોઈ જાઓ. મિત્રો, તમારી કોમેન્ટ કરજો કેવો કપા હોય તમારે.
ભાઈ, આપણે કામેથી આવ્યા છીએ અને જવું છે હવે રામાપીરે. જો આપણે જઈશું રામાપીરે અને તમને બધું બતાવશું કેવું છે કેવો નહીં માહોલ, બધું બતાવશું તમને, બધું બતાવીશું. આ જો અમારે તૈયાર થઈ ગયા છે તની બેન, અમારા આયુષભાઈ પણ તૈયાર થઈ ગયા છે.
ત્યારથી ચાલો.
આયુષભાઈ જો.
બે નંબર.
હા, એ અમારે તૈયાર થઈ ગઈ છે.
હાલો બધા જમવા, અમે જઈશું જમવા. રામાપીરે જમવાનું છે. આ દશમ ઉજવે છે. હવે ના જઈને તમને બતાવશું અમે.
કેવું છે. હાલો ભાઈ, તો જઈએ હવે. ચાલો તો જઈએ ભાઈ. અમૃત તેલ પોગી ગયા છીએ આપણે, ફાઇનલી પોગી ગયા. આ અમૃત તેલ છે. અહીંથી આમ જવાનું છે, મંદિર છે ને હું તમને બતાવી પછી. આવી રીતે હણકારેલું છે બધું. મંદિરનું મંદિર ભાઈ મસ્ત એવું ધૂણો જગે છે, મસ્ત એવું છે. તો મસ્ત ભાઈ રામાપીરનું મંદિર છે આ બધું. અને બધા બેઠા. તો કેવો માહોલ છે જરાક જરાક કહેજો. જો મસ્ત એવું ગોઠવેલું છે બધું રામાપીરનું મંદિર. આ છે ધૂણો મસ્ત એવો, અહીંથી પણ મસ્ત બધું દેખાય. મસ્ત માહોલ છે ભાઈ, બધું ગોઠવેલે લાઈટો બાઈટો મસ્ત એવું. આ બધા બેઠા છે. ઓલા પણ પ્રસાદીનું ચાલુ છે, આ બધું પ્રસાદી લેવાય છે. આવી રીતે છે આ બધું મંદિરનો માહોલ છે. આવી રીતે બધું ફુગાનું ગોઠવેલું છે આ બધું છે ને આયુષ મસ્ત એવું. હે આયુષ, લાઈટ પણ કેમ છે ગોઠવેલો, મસ્ત છે ને. આવી રીતે છે ભાઈ ડેલો ગોઠવેલો મસ્ત એવું. તે ભાઈ પ્રસાદી આવી ગઈ છે ને પ્રસાદી લઈ લઈએ પછી અમે બધા જાવું હવે ઘરે. તો આ બધી પ્રસાદી માટે બેસી ગયા છે. તો અમારે આ ભાઈ પ્રસાદી માટે બેસી ગયા બધા. જો પ્રસાદી લેવા માટે આવી ગયા. ઓ બધા આવી ગયા છે. અમારા આયુષભાઈ તો લેવાય મળ્યા. હું આયુષભાઈ પ્રસાદી લેવા મળ્યા? તો હાલો ભાઈ, આપણે પ્રસાદી લઈ લઈએ પછી. ફાઇનલી ભાઈ જો ઘરે વી જાય, પ્રસાદ લઈને વી આવ્યા ઘરે. તો બધા હવે આટા મારીએ, કારણ કે થોડુંક પ્રસાદી વધ લેવાઈ ગઈ છે અમારે તો. એટલે તમારે કેમ રહ્યું?
આપણે તો પ્રસાદી પૂરતી જ લીધી.
છે કેવું છે?
પ્રસાદી લેવા ગયા હતા, કઈ ખાવા નતા ગયા.
ઠીક, અચ્છા અચ્છા. પ્રસાદી જ લેવાની હોય ને યાર, એમાં થોડું કઈ હાલે. હું આયુષભાઈ પ્રસાદી લીધી? તની બેન તો તક વી ગયા.
સુરમાના લાડવા હતા.
હા, બીજું?
પછી સેવ મમરી હતી, દાળ હતી, ભાત હતા, પછી રોટલી હતી, શાક હતું.
સરસ, બહુ સારું હતું હો ભાઈ જમવાનું. પ્રસાદી એટલે પ્રસાદી હતી. બાકી દશમ ઉજવી છે પણ બહુ મસ્ત હતું બાકી, એમાં કઈ ઘટે નહીં. અમારે તો તની બેન આવીને અહીં તકમરિયા ઓલા કરવાનું. એ પણ મરસા પણ મસ્ત હતા હો બાકી. આમ આખા મરસા હતા, મસ્ત હતા બાકી.
મસ્ત હતા, આખા મરચા હતા.
અથાણું હો પણ મસ્ત એવું હતું ભાઈ, બહુ મસ્ત.
હાલો ભાઈ, જાળી ખોલી નાખીએ આપણે.
આવો ડીમ છે.
પાવર હાવ ડીમ છે આયુષભાઈ, તમે રહેવા ગયો. શેડો હલી ગયો લો છે તો એટલી એવી લાઈટ થાય અમારે. આવ જરી કેવી
લે પંખડી ન થતી.
પંખડી કાંઈ ન ફરે મોટા ભાઈ, એ બંધ રખાય બધું.
ઓલ ગલો પેટી ગલો.
ગ્લોબ ચાલુ જ છે.
તો હેઠો ઉતરી જાય.
કેમ?
હા ભાઈ, ગ્લોબ ચાલુ છે.
બસ સમજ.
આપણે ભાઈ આ ઘરે આવી ગયા ભાઈ, હાજ પડી ગયો પણ જથા આપણે પ્રસાદી લેવા પણ હાજ પડી ગઈ ભાઈ, એવું છે. હવે થોડુંક હાલચાલ કરવી તો મજા આવી જાય.
ઓછું ખબર ને
પ્રસાદી હતી બહુ સારી હતી એટલે ખવાઈ ગયો ભાઈ થોડુંક.
પાછા કે પ્રસાદ હતી. આપણે માપે ખવાય, આપણને ખબર હોય કે આપણે એટલું ખાવા જોવે એટલે આપણે એટલું જ ખાઈ.
હા એ વાત એ બરોબર.
મેં જો ખાલી એક અડધો લાડવો ખાધો, દાળ ભાત ખાધા, શાક ખાધું, રોટલી ખાધી, એક હાથમાં ખાધું.
અચ્છા અચ્છા સારું.
એક જ વાર લીધું, આપણે બીજી વાર લેવાય ન જાય.
આપણે ભાઈ બે વાર લીધું ભાઈ, ત્રણ લાડવા ખાધા એટલે વધારે થોડુંક થઈ ગયો ભાઈ, નકર કાંઈ થાય નહીં. આપણે માપે જ હોય. અને પકડ અંબાઈ તો હલવેલા છતાં જીએ હું નકર ઘરમાં હતો તો
મેં નથી ભાઈ પકડ્યા છે, તમે ગોતી જતા હોય ત્યાંથી.
ઘરમાં હતો જાની.
તો મેં થોડું ભાડું
એ ક્યાં છે પકડ? ઘર ખોલતો.
ના અંધારું છે. ક્યાં ખાવી?
આપણે સવારમાં વીડિયો ચાલુ કરી દીધો છે, કારણ કે આજે વિડીયોનો એન્ડ ન આપી શકાણો એટલે થોડુંક કામ હતું એટલે ન આપી શક્યા. જો અત્યારમાં ચાલુ કરીને આપણે આપી દઈએ, કારણ કે વીડિયો થઈ જાય લાંબો. અને તો અમારા વીડિયો ગમે તો તમે શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરી દેજો. અને આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.